D N T V, a leading local news channel of Vadodara.
Naswadi તાલુકામાં વન સેતુ ચેતના યાત્રાના સ્વાગત પ્રસંગે આદિવાસી ઢોલ નગારાના તાલે મહાનુભાવો દ્વારા આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી જિલ્લાઓમાં ભ્રમણ કરનારી વન સેતુ ચેતના યાત્રાનો નવસારી જિલ્લાના ઉનાઈથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શુભારંભ થયો હતો. આ યાત્રા નસવાડી તાલુકામાં નસવાડી ગામે પહોંચતા સાંસદ ગીતાબેન, ધારાસભ્ય અભયસિંહ તડવી સહિત જિલ્લાના અગ્રણીઓ, જનપ્રતિનિધિઓ અને વહીવટીતંત્ર સહિત ગ્રામજનો દ્વારા રથ અને પધારેલા મહાનુભાવોનું પરંપરાગત ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે મંત્રીશ્રી દ્વારા સંતોનું સ્વાગત ફૂલહાર પહેરાવીને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી મુકેશભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું કે વન વિસ્તારમાં વસવાટ કરતા આદિવાસી બાંધવો અને વનકર્મીઓ વચ્ચે નવી ચેતના જાગૃત થાય અને સેતુ બંધાય તેવો આ યાત્રાનો હેતુ રહેલો છે. સ્વચ્છતાના આગ્રહી વડાપ્રધાન દ્વારા ગત ચૌદથી આગામી બાવીસમી જાન્યુઆરી સુધી તમામ તીર્થ સ્થળો અને મંદિરો ખાતે સ્વચ્છતા અભિયાનને ઝુંબેશ રૂપે ઉપાડી છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં પણ સૌ કોઈને પોતાની આસપાસ આવેલા ધાર્મિક સ્થળોએ સ્વચ્છતા જાળવવા મંત્રીએ અપીલ કરી છે. સાથે જ ઉમેર્યું હતું કે શ્રીરામ ભગવાન સાથે આપણા સૌની આસ્થા જોડાયેલી છે. પાંચસો વર્ષ પછી આવો અનેરો અવસર આવ્યો હોય આગામી બાવીસમીએ રાજ્ય સહિત છોટાઉદેપુર જિલ્લામાં દિવાળી જેવા મહોત્સવની ઉજવણી કરવાની છે તેમ ઉપસ્થિત સૌને તેમણે અનુરોધ કર્યો હતો. તો નસવાડી નગરમાંથી પસાર થતી યાત્રાનું સ્વાગત મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવ્યું. આ યાત્રામાં જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, પૂર્વ ભાજપ પ્રમુખ જશુભાઈ ભીલ સહિત મોટી સંખ્યામાં જિલ્લાના અગ્રણીઓ, જનપ્રતિનિધિઓ અને વહીવટીતંત્ર સહિત ગ્રામજનો દ્વારા રથ અને પધારેલા મહાનુભાવોનું પરંપરાગત ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું.
ઉમરગામથી અંબાજી સુધી જવાની છે ત્યારે એનું પ્રસ્થાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ ઉનાઈ ગામથી એની પ્રસ્થાન કર્યું છે. આજે આ નસવાડી ગામની અંદર અહીં આવ્યું છે. ચૌદ જિલ્લાઓ, એકાવન જિલ્લા તાલુકામાંથી આ યાત્રા પાસ કરવાની છે ત્યારે બાવીસ તારીખેનું સમાપન અંબાજી ખાતે થવાનું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બાવીસ તારીખે રામ લલ્લાને જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો હોય તો એના માટે અમે આહવાન આપવા પણ આવ્યા છીએ. વન અને વન સેતુ જે મારા વન કર્મચારીઓ અને જે આદિવાસી વચ્ચે નાનો મોટો ઘર્ષણ થતું હોય એ ઘર્ષણ ન થાય ને એક નવી ચેતના જાગે અને જે સરકારની જે યોજનાઓ છે, ખાસ કરીને પીએમ જનમન યોજના, એ યોજનાનો વધુથી વધુ લાભ મારા આદિવાસીના આદિમ જૂથના લોકોને મળે એના માટે એક ચેતના જગાવવાની આ યાત્રા છે.